નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
નવસારીના જૂના થાણા સર્કલ પાસે સર્જાયા ફિલ્મી દ્રશ્યો. આ તમે જોઈ શકો છો કે જાણે રસ્તા પર બે જણાને વચ્ચે કોઈ મામલે બોલાચાલી કાં તો કોઈ મારામારી થઈ હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે, પરંતુ વાસ્તવમાં આ એક જે નવસારીના જૂના થાણા ખાતે પે એન્ડ યુઝ ટોયલેટની બહાર પોલીસ દ્વારા કોઈ ઈસમને ચપ્પુ લઈને ફરતી હોવાની બાતમીના આધારે તેને ઝડપી પાડવામાં આવ્યો હોવાની અમને હાલમાં પ્રાથમિક માહિતી મળી છે, પરંતુ તેની કોઈ પુષ્ટિ અમે નથી કરતા. આ કોણ છે બંને જણા તેને અમે નથી ઓળખતા, પરંતુ આ પ્રકારની માહિતી અમને હાલમાં સાંપડી રહી છે. પરંતુ જે દ્રશ્યો સર્જાયા હતા તે દ્રશ્યો અમે તમને બતાવવાની આ માટે આ રીલ તમારા સુધી પહોંચાડ્યું છે. કેવું લાગ્યું અમને કોમેન્ટ જરૂરથી કરજો. ગુરુ નાનક જન્મ જયંતિ નિમિત્તે આજે સિંધી સમાજ દ્વારા નવસારીમાં આજે મોટો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તેમનો શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને જે ગુરુ નાનક જયંતિ નિમિત્તે તેઓના ગુરુઓ પણ નવસારીમાં પધાર્યા હતા અને તેઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ સિંધી કેમ્પથી નીકળી અને આ શોભાયાત્રા નવસારીના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, ત્યારે સમગ્ર સિંધી સમાજ દ્વારા આજે ગુરુ નાનક જયંતિની હર્ષોલ્લાસ સાથે વિવિધ કાર્યક્રમો થકી ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં ધોળે દિવસે લૂંટ કરવા આવનારને લોકોએ પકડીને મેથી પાક આપ્યો છે. ધોળે દિવસે લૂંટ કરવા માટે આવો સલૂનમાં આવ્યો હતો એક વ્યક્તિ અને જેમાં સલૂન ચાલકે હિંમત બતાવી બૂમાબૂમ કરતા લોકો એકત્ર થઈ ગયા હતા અને જે યુવક આવ્યો હતો તેને ઝડપી પાડવામાં આવ્યો હતો. અજીત સોસાયટી પાસે આવેલા એક સલૂનમાં આ ઘટના સર્જાઈ હતી. સંચાલકને બ્લેડ બતાવીને પૈસા પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેથી સંચાલકે હિંમત બતાવી અને બૂમાબૂમી કરી દીધી હતી અને જેથી લોકો ભેગા થઈ ગયા હતા અને લૂંટારાને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી સલૂનમાં આ પ્રવેશ કરીને સંચાલકને રૂપિયા આપવા માટેની માંગ કરી હતી અને જેને લઈને તે બહેને તમામ લોકોને બૂમ પાડતા ઝડપાઈ ગયો હતો અને જેને પોલીસને સોંપવામાં આવી છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. નવસારીના ઇટાળવા ખાતે બે ભાઈઓ વચ્ચે ઝઘડો થતાં એક ભાઈએ બીજા ભાઈને ચપ્પુ મારી દેતા વાતાવરણ તંગ બન્યું હતું. નવસારીના ઇટાળવા ખાતે આવેલી એક હોટલમાં કામ કરતા બે સગા ભાઈઓ વચ્ચે કામ કરવા બાબતે ઝઘડો થયો હતો અને જેમાં અરસદ સઈદ હુસેન બુરિયા જેઓએ પોતાના હાથમાં ચપ્પુ હતું, જે તેમના સગા ભાઈ સુફિયાન સઈદ હુસેન બુરિયાના પેટમાં મારી દેતા તેઓ ઈજાગ્રસ્ત થયા હતા અને સુફિયાને તાત્કાલિક સારવાર માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે અત્યારે હાલમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને બંનેના નિવેદનો લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, પરંતુ જ્યાં સુધી આ ન્યૂઝ બની રહ્યા છે ત્યાં સુધી એ હજુ સુધી કોઈ પણ ફરિયાદ નોંધવામાં આવી નથી.
દત્ત મંદિર નવસારીમાં દેવદિવાળી પૂનમના દિવસે અન્નકૂટ ભોગ ધરાવાયો. નવસારીના રણછોડજી મોહલ્લામાં આવેલ દત્ત ભગવાનના અને વિશ્વકર્મા ભગવાનનું પ્રાચીન મંદિર આવેલું છે. પૂનમના પવિત્ર દિવસે દેવદિવાળીના પર્વની ઉજવણી કરી હતી. ભક્તો દ્વારા અનેક જાતની વાનગીઓ, 56 ભોગનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સાંજે સત્યનારાયણની પૂજા બાદ ભક્તોએ પ્રસાદ વિતરણ કર્યું હતું. રાનકુવા સર્કલ નજીકથી રૂપિયા 2.62 લાખનો દારૂ પકડાયો. ચીખલી તાલુકામાંથી થતી દારૂની ગેરકાયદેસર હેરફેર અને વેચાણની પ્રવૃત્તિને અટકાવવા ચીખલી પોલીસના પીએસઆઈ FH Patel અને તેમની ટીમ ચીખલી પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન આ ટીમને બાતમી મળી હતી કે એક પિકઅપ ટેમ્પો નંબર GJ 05 BV 8212માં દારૂનો જથ્થો રાનકુવાથી સુરત તરફ જઈ રહ્યો છે. આ બાતમીને આધારે પોલીસે રાનકુવા સર્કલ ખાતે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમી મુજબનો પિકઅપ ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવીને પિકઅપમાં તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ, વિસ્કી તથા ટીન બિયર મળી વોડકાની નાની મોટી કુલ 1296 નંગનો કુલ રૂપિયા 2.62 લાખની કિંમતનો દારૂનો જથ્થો મળી આવતા પોલીસે દારૂનો આ જથ્થો રૂપિયા 5 લાખનો પિકઅપ ટેમ્પો તથા પિકઅપના ચાલક ખેપિયા મૂળ બિહારના અને હાલ સુરતના લિંબાયત અને શિવકૃપા સોસાયટીમાં ઉપેન્દ્ર પ્રસાદ છઠ્ઠુ ભગત પાસેથી મળેલ રૂપિયા 10,000ની કિંમતના એક નંગ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 7,72,082 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ખેપિયાની અટકાયત કરવા સાથે દારૂનો મંગાવનાર રાજુ નામના બુટલેગર તથા દારૂનો આ જથ્થો ભરાવનાર રાજુ નામના માણસને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 34.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 21.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 98% તો સાંજે 59% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તરથી પશ્ચિમ તરફની રહી હતી. નવસારી સ્વામિનારાયણ મંદિરે પૂર્ણિમા દેવ દિવાળી ઉત્સવ ઉજવવામાં આવ્યો. શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને સુખિયા કરવા નિયમિત ધર્માદો આપવાની આજ્ઞા કરી છે. દરેક હરિભક્તએ પોતાની આવકનો 10% અને આર્થિક રીતે નબળા હોય તેમણે 5% ભાગ ભગવાનની પ્રસન્નતા માટે અર્પણ કરવો. નિયમિત ધર્માદો આપવાથી ભગવાન આપણી સર્વે પ્રકારે રક્ષા કરે છે. આમ છતાં આપણે કોઈપણ પ્રકારની અપેક્ષા રાખ્યા વિના શુદ્ધ ભાવથી મહિમાએ સહિત ધર્માદો આપવો. ધર્માદાની આજ્ઞા સમજણપૂર્વક પાળીશું તો આજીવન સુખ શાંતિ મળી શકશે. ઉપરોક્ત શબ્દો ધર્મ વિવેક સ્વામીએ નવસારી સ્વામિનારાયણ મંદિરે પૂર્ણિમા સત્સંગ સભાને સંબોધીને ઉચ્ચાર્યા હતા. વયમર્યાદાને કારણે નિવૃત્ત થયેલા નવસારી પારેખ હાઈસ્કૂલના શિક્ષકને વિદાય શુભેચ્છા અપાઈ. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ તથા સીમા પટેલ ઉચ્ચતર માધ્યમિક વિભાગના વાણિજ્ય વિષયના મદદનીશ શિક્ષક ગણપતભાઈ પટેલ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા હોય તેમને વિદાય શુભેચ્છા પાઠવવામાં આવી હતી. નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ અને માનદ મંત્રી ઠાકોરભાઈ નાયકે ગણપતભાઈ એસ પટેલ અને તેમની ધર્મપત્નીને પુષ્પગુચ્છ અર્પણ કરી અને શાલ ઓઢાડી અભિવાદન કર્યું હતું. તેમણે ગણપતભાઈની આ શાળામાં શિક્ષક તરીકેની સુદીર્ઘ સેવાને બિરદાવી હતી અને શેષ જીવન પરિવાર સાથે સુખ, શાંતિ અને આનંદમય રીતે પસાર થાય અને પરમ કૃપાળુ પરમાત્મા નિરામય દીર્ઘાયુ બક્ષે એવી પ્રાર્થના ગુજારી હતી. માવઠાથી દક્ષિણ ગુજરાતમાં ડાંગર અને પુરેટિયાને નુકસાન. પુરેટિયાના ભાવ વધતા પશુપાલકોને આર્થિક ફટકો. વાતાવરણમાં એકાએક પલટાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં થયેલ માવઠાને પગલે ખેડૂતો તેમજ પશુપાલકોને પણ મોટું નુકસાન થયું છે. માવઠાથી સૌથી વધુ નુકસાન ડાંગરના પાકને થયું છે. ડાંગર પકવતા ખેડૂતોને ડાંગરના પુરેટિયામાંથી પણ સારી એવી આવક થાય છે, પરંતુ આ વખતે માવઠામાં ડાંગરના પુરેટિયા પલળી જતા ખેડૂતોને નુકસાન થયું છે. ખેતરમાં પાકેલ ડાંગરની લણીને તેમાંથી ડાંગરના દાણા છૂટા પાડ્યા બાદ વધેલા ડાંગરના ઘાસના પરાળ પશુપાલકોને વેચીને પણ ખેડૂતો સારી એવી આવક મેળવે છે. સરેરાશ ખેડૂતને ડાંગરના પુરેટિયા વેચીને 8થી 10 હજારની આવક મળતી હતી, જે આવક આ વર્ષે માવઠામાં પુરેટિયા પલળી જતા ગુમાવવી પડી છે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
સોશિયલ મીડિયા પર ફેક આઈડી પરથી અશ્લીલ ફોટા અપલોડ કરનારો ઝડપાયો. ગણદેવી તાલુકામાં રહેતી એક યુવતીના ખાનગી ફોટાઓને એઆઈ એપની મદદથી અશ્લીલ બનાવી તેને ફેક આઈડી પરથી અપલોડ કરાયા હતા. આ કૃત્ય યુવતીના એક કથિત મિત્ર દ્વારા આચરાયું હતું, જેણે અગાઉની બાબતનો ખાર રાખીને આ કૃત્ય આચર્યું હતું. આ અંગે ભોગ બનેલ યુવતીએ પોલીસ ફરિયાદ કરતા નવસારી પોલીસના સાયબર ક્રાઇમ સેલની ટીમે ફેક આઈડી પરથી મોકલાયેલ ફોટાને આધારે ફોટા અપલોડ કરનાર યુવાનને શોધી કાઢી તેની અટકાયત કરી હતી. ગણદેવી તાલુકાની એક યુવતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે કોઈક અજાણ્યો ઈસમ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર ફેક આઈડી બનાવી તેના અને તેની બહેનપણીઓના એઆઈ એપની મદદથી એડિટ કરેલ બીભત્સ ફોટા અપલોડ કરી તેમને બદનામ કરી રહ્યો છે. ભોગ બનનાર યુવતીની આ ફરિયાદને આધારે નવસારી પોલીસના સાયબર ક્રાઇમ સેલે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીઓને શોધી કાઢવાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં પોલીસે આ ગુનો આચરનારા ગણદેવી તાલુકાના ધોલાઈ ગામના 20 વર્ષીય દેવ ટંડેલ નામના યુવકને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંગીતકાર જયકિશનજીનો 96મો જન્મદિવસ નિમિત્તે ગીતાંજલિ કાર્યક્રમ યોજાયો. જયકિશન મ્યુઝિકલ ફાઉન્ડેશન વાંસદા દ્વારા આજે ભારતીય ફિલ્મ સંગીતના જગતના અમર સંગીતકાર જયકિશન ડાહ્યાભાઈ પંચાલજીના 96મા જન્મદિવસ નિમિત્તે તેમની સ્મારક પ્રતિમા પાસે પુષ્પાંજલિ અર્પણ કરી ગીતાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. રાત્રે તેમની પ્રતિમા પાસે યોજાયેલ યાદો મેં જયકિશનજી કાર્યક્રમ દરમિયાન જયશંકરજીના અવિસ્મરણીય અને સદા અમર રહી ગયેલા ગીતો ગુંજતા થતા સમગ્ર વાતાવરણ સંગીતમય બની ગયું હતું. નવસારીમાં થયેલ બેવડી હત્યાના આરોપીના 6 નવેમ્બર સુધીના રિમાન્ડ. નવસારી ગ્રીડ વિસ્તારમાં આવેલ એક બંધ પડેલ રાઈસ મિલમાં થયેલ મહિલાની હત્યા પ્રકરણમાં પોલીસે હત્યાના આરોપી ફૈઝલ પઠાણની ધરપકડ કરી હતી. પકડાયેલ ફૈઝલે બાદમાં ત્રણેક માસ અગાઉ તેની પૂર્વ પત્નીની પણ આ સ્થળે હત્યા કર્યાનું કબૂલ્યું હતું. પોલીસે બેવડી હત્યાના આરોપી ફૈઝલને અદાલતમાં રજૂ કરી તેના રિમાન્ડ માંગતા અદાલતે તેના 6 નવેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ગ્રામ્ય પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ આરોપી ફૈઝલ પઠાણને શંકા હતી કે તેની પૂર્વ પત્ની સુહાના પઠાણ અને પ્રેમિકા રિયાને અન્ય પુરુષો સાથે સંબંધ છે. આ વહેમના પગલે તેણે ત્રણેક માસ અગાઉ પોતાની પૂર્વ પત્ની સુહાના અને ગત 29મી ઓક્ટોબરે પ્રેમિકા રિયાની હત્યા કરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।